અંકલેશ્વર ડિવિઝનના છ પોલીસ મથકમાં ઝડપાયેલ રૂપિયા એક પોઈન્ટ અઢાર કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન અંકલેશ્વર બી ડિવિઝન તાલુકા પોલીસ મથક જીઆઈડીસી પોલીસ મથક પાનોલી પોલીસ મથક અને હાસોલ પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા કુશલ ઓઝા સહિતના અધિકારીઓની હાજરીમાં

and press the bell icon. Never miss an update.